નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મહિલા સિક્યુરિટી ગાર્ડ સાથે છેડતી તથા મારામારીના ગુનામાં સંડોવાયેલ અજાણ્યા આરોપીઓ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ એક કિશોરની સીસીટીવી ફૂટેજને આધારે પકડી પાડતી મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ. મહિલા સિક્યુરિટી ગાર્ડ સાથે છેડતી તથા મારામારીના ગુનામાં સંડોવાયેલ અજાણ્યા આરોપીઓ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરનાઓને સીસીટીવી ફૂટેજને આધારે પકડી પાડીને ગુનો ડિટેક્ટ કરતી મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ. તારીખ 13મી ફેબ્રુઆરી 2024ના રોજ બપોરના કલાક દોઢના સુમારે પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટરની સામે આવેલ ઇન્ફિનિટી આર્કેડ કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ ડિવાઇન સલૂન નામની દુકાનના દાદર ઉપર બેસી ચાર જેટલા અજાણ્યા માણસો સિગરેટ પીતા હતા. જે બાબતે તેઓને મહિલા સિક્યુરિટી ગાર્ડે જણાવેલ કે અહીંયા સિગરેટ પીવી તથા પાન પડીકી ખાવાની મનાઈ છે, તેનું બોર્ડ પણ મારેલ છે, તેમ છતાં અહીંયા કેમ સિગરેટ પીવો છો તેમ કહેતા ચારેય જણા ઉશ્કેરાઈ જઈને મહિલા સિક્યુરિટી ગાર્ડ સાથે ગેરવર્તન કરી શારીરિક સ્પર્શ કરી બાવડું પકડીને ખેંચતાણ કરેલ અને બ્લેક બ્લુ શર્ટ પહેરેલ આરોપીએ મહિલાના વાળ પકડીને માથામાં કડું મારીને ફરિયાદીને કહેલ કે હું તને જીવતો નહીં છોડું તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કર્યા. તેમજ પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓના હથિયારબંધી જાહેરનામાનો પણ ભંગ કરી આરોપીએ એકબીજાની મદદગારી કરીને વગેરે મતલબનો મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબનો ગુનો દાખલ થયેલ છે. જે અનુસંધાને પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 3 ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા મદદનીશ police commissioner Shri F division Pranav Kataria સાહેબ નાઓની સૂચનાને માર્ગદર્શનને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. પરમાર નાઓએ મકરપુરા પોલીસ સ્ટેશનના માણસોની અલગ અલગ ટીમો બનાવી હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સોર્સની મદદથી ગણતરીના કલાકોમાં ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડી ગુનો ડિટેક્ટ કરી આગળની તપાસ તજવીજ હાથ ધરવામાં આવી છે. ડિટેન કરેલ આરોપીઓનું નામ કુનાલ ઉર્ફે ઢોસો રઘુપતિ તેવર, દીપ દેવેન્દ્રભાઈ રાઠોડ, આદર્શ રામ સ્વરૂપ પંચાલ, કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં જૈન પરમાર, police sub inspector RC Chauhan તથા સ્ટાફના ASI Dineshbhai Hirabhai, head constable Kiranbhai Baliyabhai, head constable Bhavesh Ratilal તથા head constable Jitesh Kumar Rameshbhai, police constable Devendra Kumar Ravjibhai, police constable Laljibhai Sanjaybhai, police constable Kundanbhai Diliprao, police constable Dehurbhai Varjagbhai, police constable Dharmendrasinh Dashrathsinh, police constable Arjunsinh Pravinsinh, police constable Kiranbhai Harajbhai, police constable Chunilal Naginbhai.